વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભા મળી હતી. આ સભામાં શહેરના સ્મશાનોના લાકડા સહિતની સુવિધાઓ ન હોવાની રજૂઆત કરતા ખુદ સત્તાપક્ષ ભાજપના કોર્પોરેટરોએ આક્રોશ ઠાલવ્યો હતો. ભાજપ કાઉન્સિલરોની રજૂઆતોને સમર્થન આપતા વિપક્ષે જવાબદાર અધિકારી સામે એક રૂપિયો કપાતની સંયુક્ત દરખાસ્ત લાવવાની માંગ કરી હતી. જો કે વિપક્ષની દરખાસ્ત લાવવાની માંગ કરતા સત્તાપક્ષ પાણીમાં બેસી ગયું હતું. પૂર્વ મેયર નિલેશ રાઠોડે સામાન્ય સભામાં અધિકારીઓને ચીમકી આપતા જણાવ્યું કે અધિકારીઓ અમારા કામ કરતા નથી, હવે હદ થઈ ગઈ છે, સહનશક્તિ ખૂટી ગઈ છે, હવે અધિકારીઓને સહન નહીં કરીએ. આરોગ્ય અમલદાર દેવેશ પટેલ ઉડાવ જવાબો આપતા હોવાના પણ કાઉન્સિલરોએ આક્ષેપ કર્યા હતા.